ભોજા ભગતનો ઈતિહાસ. ભોજા ભગત, ભોજા ભક્ત ગુજરાતના લોકકવિતાના ક્ષેત્રે એક અનોખું અને લોકપ્રિય નામ છે. તેઓ આધ્યાત્મિકતા, ભક્તિ, નૈતિકતા અને લોકમાનસને સ્પર્શતા જીવનમૂલ્યો માટે જાણીતા છે. તેમના ચતુર્થી ચાર પંક્તિના સૂત્રો આજે પણ ગુજરાતના ગામડે જીવન માર્ગદર્શક મંત્ર તરીકે પ્રચલિત છે. ભોજા ભગતનો જીવન પરિચય, ઇતિહાસ. જન્મ અને વતન. ભોજા ભગતનો જન્મ 18મી સદીના અંત ભાગમાં, આશરે 1785થી 1790 વચ્ચે. વતન સરોદ ગામ, તાલુકો ઉમરાળા, જિલ્લા ભાવનગર, ગુજરાત. વર્ગ અને પરિવાર. તેઓ ખાનભડિયા કલાર સમુદાયના હતા. બાળપણથી જ સાદા, સત્યનિષ્ઠ અને ધાર્મિક સ્વભાવના. આધ્યાત્મિક જીવન. ભોજા ભગતને બાળપણથી જ કબીરપંથ, ભક્તિભાવ અને માનવતાનો પ્રભાવ હતો. તેમણે પરંપરાગત દેવપૂજા કરતાં વધારે માનવસેવા, સત્ય, અહિંસા, પરોપકારી જીવન પર ભાર મૂક્યો. ચતુર્થીઓ સૂત્રો. ભોજા ભગતનું મુખ્ય યશ તેમના ચતુર્થી નામના સૂત્રોમાં છે. આ સૂત્રો જીવનની નૈતિકતા, શિસ્ત, સત્ય, વૈરાગ્ય અને માનવ ધર્મની વાત કરે છે. ઉદાહરણ: ખોટું ખાતા કરોળિયું, સત્ય ખાતું શોક. ખોટું ખાધું ખરાબ કર્યા, સત્ય ખાધા રંગ. જનમાનસમાં સ્થાન. ભોજા ભગત ગામડાના લોકોના ગુરુ, જીવનદર્શક અને લોકકવિ તરીકે માનવામાં આવે છે. તેમની વાણીમાં ખેડૂતો, મજૂરો અને સામાન્ય જનતાના જીવનના અનુભવોનો સારોસાર જોવા મળે છે. આજે પણ તેમના ઉપદેશો કહેવતો તરીકે બોલાય છે. મૃત્યુ. ભોજા ભગતનું નિધન 19મી સદીના મધ્ય ભાગમાં થયું માનવામાં આવે છે. તેમની સ્મૃતિમાં સરોદ ગામમાં સ્મારક અને મંદિર પણ છે. ભોજા ભગતની વિશેષતાઓ: સરળ ભાષામાં ઊંડો અર્થ, સત્ય, અહંકાર રહિત જીવન, નૈતિકતા પર ભાર, માનવ ધર્મને સર્વોચ્ચ સ્થાન, પાખંડનો વિરોધ, વ્યવહારિક જીવન મૂલ્યો, લોકગાથાત્મક કવિતાઓ અને સૂત્રો.